Banaskantha ઓગડ તાલુકાના થરા ખાતે ભક્તિનગર સોસાયટીમાં રહેતા સોનલબેન શ્રીમાળી આજરોજ પોતાના ઘરે તુલસી વિવાહ કરાવ્યા. તુલસીની પૂજા અર્ચના કરી તેમજ કુંવારી કન્યાને બોલાવી તેને શણગાર તેમજ ફળફળાદી આપી પૂજા કરી. ત્યારબાદ કુંવારી કન્યાઓને ભોજન પ્રસાદ કરાવ્યો. પવિત્ર તુલસીનો છોડ તુલસી તરીકે જાણીતું એ હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર છોડ છે. શુદ્ધતાનું પ્રતીક દર્શાવતા તુલસી તેના ઔષધીય ગુણધર્મ માટે અજમાયશ અને પરીક્ષણમાં રહે છે અને આ લગભગ દરેક હિન્દુ ઘરમાં જોવા મળે છે. તુલસી એ વૃંદા નામની સ્ત્રી હતી. તે ભગવાન વિષ્ણુની મહાન ભક્ત હતી. તે ખૂબ જ ધર્મનિષ્ઠ સ્ત્રી હતી. તેના પતિ રાક્ષસ રાજા જલંધરને સમર્પિત હતી. જલંધરને મારવાનો કોઈ રસ્તો ન હતો, કેમ કે તેની પત્ની વૃંદા પતિવ્રતા સ્ત્રી હતી. જલંધરને મારવા માટે ભગવાન વિષ્ણુએ જલંધરનું સ્વરૂપ લેવાનું નક્કી કર્યું અને બીજા દેવોની વિનંતીથી વૃંદાને મળવા ગયા. વૃંદાએ વેશને ઓળખવામાં સમર્થન ન હતી અને ભગવાન વિષ્ણુએ તેના પતિના વેશમાં એક રાત તેની સાથે વિતાવી. આમ ભગવાને તેનું પવિત્રતાનું વ્રત ખંડિત કર્યું. ત્યારબાદ જલંધર દેવતાઓ સાથેનું યુદ્ધ હારી ગયા અને આખરે તે મૃત્યુ પામ્યો. ભગવાને તેના માટે શું કર્યું છે તે જાણી વૃંદા ખૂબ જ અસ્વસ્થ અને ગુસ્સે થઈ. ભગવાન વિષ્ણુએ વૃંદા સાથે જે કર્યું તેની ભરપાઈ કરવા માંગતા હતા. આથી જ તેમણે તુલસીના છોડમાં તેના આત્માનું પરિવર્તન કર્યું. ભગવાન વિષ્ણુએ એમ પણ કહ્યું કે વૃંદા સાથે કરેલ ખોટા કૃત્યને સમાપ્ત કરવા માટે તેના આગામી જન્મમાં વૃંદા સાથે લગ્ન કરશે. આ રીતે અનન્ય વિધિની શરૂઆત થઈ. રિપોર્ટર જયેશ માળી.